બોલો જલારામ બાપાની જય. જો વીરપુરમાં જલારામ બાપાનું મંદિર છે અને તમે લોકો જો રાજકોટથી નીકળતા હોય કે કોઈ XYZ ગામથી નીકળતા હોય તો જ્યારે જલારામ બાપાનું મંદિર વચ્ચે આવે છે તો હરેક જણ કોઈ પણ માનતા કરે કે કંઈ પણ થયું હોય માનતા કરો તો તમારું કામ થઈ જ જાય છે. એક બેન છે એના હસબન્ડને એક્સિડન્ટ થઈ ગયું હતું અને ડૉક્ટરે કીધું કે આનું કંઈ બચવાની શક્યતા નથી, તમે લોકો રાજકોટ લઈ જાવી કે. અને રાજકોટ જતા હતા ને રસ્તામાં વીરપુર ગામ આવ્યું તો એ બેને એવી માનતા કરી કે હે જલારામ બાપા, જો મારા હસબન્ડને સારું થઈ જશે તો હું અહીં જલારામના મંદિરે આવીશ વીરપુર અને હું શ્રીફળ જે કંઈ થતું હશે હું કરી, કેમ કે મને કંઈ ખબર નથી કે. અને ડૉક્ટરે તો કહી જ દીધું હતું કે આનું કંઈ બચવાની શક્યતા છે નહીં, તમે રાજકોટ લઈ જાઓ. અને રાજકોટ એ લોકો ગયા, એને સોનોગ્રાફી કરી મગજની, તો મગજમાં કોઈ જાતનું લોહી કે આ તે પૂગતું નહોતું. તો ડૉક્ટરે કીધું કે આજનો દિવસ રાહ જોઈએ, આપણે કાલે આ ભાઈનું ઓપરેશન કરશું પાછું ઓલું કરીને. અને એ બેને જલારામના આમ રટણ જ લીધું હતું, હે જલારામ બાપા, તમે મારા હસબન્ડને સારું કરો, બસ હું ત્યાં સુધી પાણી કે અણજણ કંઈ નહીં લઉં. એને એવી માનતા લઈ લીધી. અને બીજો દિવસ થયો તો ડૉક્ટરે પાછું એને ચેકઅપ કર્યું મગજનું ને એવું બધું. તો ડૉક્ટરે કીધું આ તો કંઈક કુદરતી ચમત્કાર થયો છે એ કે આના માથામાં તો લોહી બહુ જ પૂગવા માંડ્યું છે એ કે. ત્યારે જોયું તો લોહી નહોતું પૂગતું એ કે, લોહી જામ થઈ ગયું હતું આખા મગજમાં અને આ તો લોહી ઓચિંતાનું એ કે ઓલું થવા માંડ્યું છે. તો ડૉક્ટરે કીધું કે આને કંઈ ઓપરેશન કરવાની કે કંઈ જરૂર નથી, આ તો ઓટોમેટિક સારું થઈ ગયું છે આને કે. તો આને 8 દિવસ દવાખાને રાખવા પડશે, પછી આને આપણે રજા આપી દેવું. તો જલારામ બાપાએ જો આ પરચો પૂર્યો છે, એટલે હરેક માણસો જલારામ બાપાને માનતા હોય તો હરેક રાજકોટના રોડ ઉપરથી નીકળો કે ગમે XYZ road ઉપર નીકળો ને જલારામ બાપાનું મંદિર આવે ત્યારે તમે ખાલી એક માનતા કરો ને તો જલારામ જોગી છે ને હાજરા હજુર છે. અને ખાસ લુવાણા માટે તો જલારામ બાપાએ બધું આપ્યું જ છે. હું તો એમ જ કહું, જલારામ બાપાને માનજો અને જલારામ બાપા કામ પૂરું કરે એવું તો કોઈ ન કરે. તો એક નાનું એવું ભજન ગાઈ દઉં છું કે મેરે ઘર કે આગે જલારામ તેરા મંદિર બન જાએ, જબ ખિડકી ખોલું તો તેરા દર્શન હો જાએ. તો જો આ એક એવું નાનું એવું નાનકડું ભજન છે કે જલારામ બાપા તારું મારા ઘર આગળ મંદિર થઈ જાય અને હું ખિડકી ખોલું અને તારા દર્શન થાય સવારના પોરમાં તો મારું ધન્ય જીવન બની જાય. એટલે જલારામ બાપાને જે કોઈ માનતા હોય એ ખાસ કરીને જલારામ બાપાએ ઓટલો ને રોટલો બેય દીધા છે. તો જય જલારામ બાપા. જો આ મારી આ નાનું ટૂચુકડું એવું આમ બોલી છું, જો તમને સારું લાગ્યું હોય તો આ દીકરીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, આગળ મોકલજો. જલારામ બાપા અપરંપાર તમારા ઉપર કરશે અને જલારામ બાપા ને જે કોઈ માનતા હશે એ તમારી મનોકામના પૂર્ણ કરશે. જય જલારામ, જય વીરપુરવાળા જલારામ બાપા, જય જલારામ.